નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ નવ, જેનું નામ છે વન અને વન્યજીવ સંસાધન, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ નવમો. પ્રશ્ન એક, જોડકા જોડો, જેમાં પેલું છે તેની સામે આવશે ત્રણ નંબર વાઘ પરિયોજના, બીજાની સામે આવશે પાંચ નંબર હાથી પરિયોજના, ત્રીજાની સામે આવશે એક નંબર મીઠા પાણીના મગર, ચોથાની સામે આવશે બે પૂર્વ હિમાલયના શીતવનોમાં અને પાંચમામાં આવશે ચાર અસમના દલદલીય ક્ષેત્રોમાં. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં પેલું વિધાન છે તે ખરું આવશે, બીજું પણ ખરું આવશે, ત્રીજું પણ ખરું આવશે, ચોથું પણ ખરું આવશે અને પાંચમું વિધાન ખોટું આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ આવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બધું જોઈ શકશો. તો ચાલો મિત્રો, આગળ વધીએ. પ્રશ્ન નંબર ક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલામાં આવશે બી ત્રણ હજાર, બીજામાં આવશે સી ઉપરોક્ત બંને અને ત્રીજામાં આવશે એ એક્યાસી હજાર બસો ને એકાવન. ત્યાર પછી મને ઓળખો. પેલું, હું વ્યક્તિગત માલિકીનું જંગલ છું, તો ખાનગી જંગલ.
બીજું, જંગલ કપાય છે ત્યારે વાતાવરણમાં મારી માત્રા વધે છે, તો આવશે કાર્બન ડાયોક્સાઇડ. ત્રીજું, હું સામાન્ય અર્થમાં વૃક્ષો, ઝાંખરા કે ઘાસનો સમુચ્ચય છું, તો આવશે જંગલ. ચોથું, હું દક્ષિણના ગીચ વર્ષાવનોમાં જોવા મળતી સાપની પ્રજાતિ છું, તો રાજનાગ. અને પાંચમું, હું એવો દેશ છું જ્યાં વાઘ અને સિંહ બંને જોવા મળે છે, તો આવશે ભારત. ત્યાર પછી બી વિભાગની અંદર પેલો પ્રશ્ન છે, અનામત જંગલ અને સંરક્ષિત જંગલ વિશે સમજાવો. તો અનામત જંગલ એટલે આ પ્રકારના જંગલો સીધા સરકારી તંત્રના નિયંત્રણમાં હોય છે. એમાં લાકડા કાપવા કે વીણવા તથા પશુ ચરાણ માટે પ્રવેશ કરવાની મનાઈ હોય છે. જ્યારે સંરક્ષિત જંગલની અંદર આ પ્રકારના જંગલોની દેખભાળ સરકારી તંત્ર દ્વારા કરાય છે. વૃક્ષોને હાનિ પહોંચાડ્યા સિવાય લાકડા વીણવાની અને પશુ ચરાણની સ્થાનિક લોકોને છૂટ હોય છે. બીજો પ્રશ્ન, હાથી પરિયોજના શું છે? ટૂંકમાં સમજાવો. તો હાથીઓને તેમના કુદરતી રહેઠાણોમાં સંરક્ષણ આપવા તેમજ તેમના સ્થળાંતરના માર્ગોનું સંરક્ષણ કરવાના હેતુથી ભારત સરકારે ઈસવીસન ઓગણીસો બાણુંમાં હાથી પરિયોજના શરૂ કરી છે. આ પરિયોજના અંતર્ગત હાલમાં દેશમાં છવ્વીસ જેટલા સંરક્ષિત વિસ્તારો છે. આ યોજનાનો અમલ થતાં જંગલોમાં હાથીઓની સંખ્યામાં વધારો થયો છે. આ યોજના અંતર્ગત પાલતુ હાથીઓના પાલન પોષણ માટે કામગીરી કરવામાં આવે છે. ત્રીજું, પ્રાણીઓનો શિકાર કયા કારણોસર થાય છે? તો પ્રાણીઓનો શિકાર શિકારીઓ વાળ, ખાલ, હાડકાં, શિંગડા, નખ વગેરે કારણોસર કરે છે. ચોથું, ભારતમાં કયા કયા પક્ષીઓ લુપ્ત થવાને આરે છે? તો ભારતમાં ગીધ, ગુલાબી ડોકવાળી બતક, સારસ, ઘુવડ, ચિલોત્રો પક્ષીઓ લુપ્ત થવાના આરે છે. પાંચમું, માગ્યા મુજબ જવાબ આપો, જેમાં પહેલું, નિર્વનીકરણની અસરો જણાવો. તો જંગલોના વિનાશથી પ્રદૂષણમાં વધારો થવો, વરસાદના પ્રમાણમાં ઘટાડો થવો, દુષ્કાળ પડવા, જમીનનું ધોવાણ થવું, વન્ય પશુઓ નિરાશ્રિત થવા, કેટલાક વન્ય પ્રાણીઓ લુપ્ત થવા, વૈશ્વિક તાપ વૃદ્ધિ થવી, હતિગૃહ પ્રભાવ સમસ્યા સર્જાવી, પ્રાકૃતિક સૌંદર્યનો હાસ થવો, નદીઓના પૂર આવવા વગેરે માઠા પરિણામો ભોગવવા પડે છે.
બીજું, ભારતમાં રાષ્ટ્રીય પ્રાણીને બચાવવા માટે શરૂ થયેલ યોજનાઓની માહિતી આપો. તો ભારતમાં રાષ્ટ્રીય પ્રાણીને બચાવવા માટે શરૂ થયેલી યોજનાની માહિતી છે વાઘ પરિયોજના, હાથી પરિયોજના, ગેંડા પરિયોજના, ઘડિયાળ પરિયોજના, ગીધ પરિયોજના, હિમદીપડા પરિયોજના શરૂ કરવામાં આવી છે. ત્રીજું, રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? ટૂંકમાં માહિતી આપો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે તે તમને અહીં જોવા મળે છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી નીચે આપેલ પ્રશ્નોના જવાબ એકસો વીસથી એકસો પચાસ શબ્દોમાં આપો, જેમાં અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન વચ્ચેનો તફાવત સમજાવો. વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન વચ્ચેનો તફાવત છે તે આપેલો છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન છે, જંગલ વિનાશના કારણો જણાવો. વિદ્યાર્થી મિત્રો, જંગલોનો વિનાશ ઘણા બધા કારણોને લીધે થતો રહેલો છે, જે માટેના કારણો છે તે આપણને અહીં આપવામાં આવેલા છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી ત્રીજું છે, વન સંરક્ષણ અંગેના ઉપાયો તમારા શબ્દોમાં લખો. તો વન સંરક્ષણ માટે વિદ્યાર્થી મિત્રો ઘણા બધા ઉપાયો છે તે આપણે કરી શકીએ, જે અહીં આપેલા છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછીનું છે, આપેલ નકશામાં નીચેના સ્થાનને પેન્સિલથી નિર્દેશિત કરો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે નકશાની અંદર આપેલા સ્થળો છે તે બતાવીએ, જેમાં કાઝીરંગા અહીં આવશે, દચીગામ અહીં આવશે, ગીર, નળ સરોવર, રણથંભોર, સુંદરવન અને પેરિયાર અભયારણ્ય છે તે આ રીતે આપણે નકશાની અંદર બતાવીશું. ત્યાર પછી ભારતના નકશામાં જુદા જુદા પ્રાણીઓના રહેઠાણના વિસ્તારો દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પણ અહીં વિસ્તારો બતાવીશું, જેમાં સિંહ ગીરના જંગલમાં આવશે, વાઘ મધ્યપ્રદેશ, લાલ પાંડા પૂર્વીય રાજ્યો, એક સિંગી ગેંડો પણ અસમ મેઘાલયની અંદર જોવા મળશે, હિમદીપડા કે જે કાશ્મીર અને હિમાલયના પર્વતીય વિસ્તારોમાં જોવા મળશે, ઘોરાડ અને ઘુડખર એ આપણને કચ્છના રણની અંદર જોવા મળશે અને રાજનાગ છે તે આપણને દક્ષિણના વર્ષાવનોના જંગલોની અંદર જોવા મળે છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ નવ વન અને વન્યજીવ સંસાધનના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ દસ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.